નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા ગામ ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાજ અદા કરાઈ. આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાજ અદા કરાઈ હતી અને એકબીજાને મુબારકબાદી પાઠવી ભારતમાં એકતા, અખંડિતતા જળવાઈ રહે તે માટે સામૂહિક પ્રાર્થના કરી હતી. ઇસ્લામ ધર્મમાં બલિદાનની ભાવનાની પ્રેરિત કરતો તહેવાર એટલે ઈદ ઉલ અઝહા, ભારતમાં બકરી ઈદ કહેવાય છે. પરમ કૃપાળુ ઈશ્વરના આદેશથી પોતાને સૌથી પ્રિય વસ્તુનું બલિદાનનો તહેવાર એટલે કે ઈદ ઉલ અઝહાની ખાસ નમાઝની અદાયગી આ વર્ષે ઈદગાહમાં દરેક વિસ્તારની ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરી હતી. દેશમાં ભાઈચારો અને કોમી સૌહાર્દભર્યું માહોલ રહે અને કુદરતી આફતોથી ઈશ્વર સૌની રક્ષા કરે તેવી દુઆઓ સામૂહિક રીતે કરાઈ હતી. આખા દેશમાં આજે મુસ્લિમ સમુદાયના લોકોએ ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. ઈદ ઉલ અઝહાને બકરી ઈદ પણ કહેવામાં આવે છે. આ તહેવાર મુસ્લિમ સમુદાયનો મોટો તહેવાર કહેવામાં આવે છે. બકરી ઈદના દિવસે મુસ્લિમ સમુદાયના લોકો સવારે મસ્જિદમાં નમાઝ અદા કરીને બકરાની કુરબાની આપે છે. સાવલી, ગોઠડા, કરચિયા, ટુંડાવમાં સવારે લોકોએ મોટી સંખ્યામાં નમાઝ અદા કરી બાદ એકબીજાને ગળે મળીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
أكبر الله أكبر ولله الحمد.
ડબલ મુબારક.
वरहमतुल्लाहि वबरकातुहू। तमाम आलम इस्लाम को मेरी तरफ से ईद की खूब खूब मुबारकबादी। अल्हम्दुलिल्लाह, आज गोठड़ा गांव में ईद की नमाज़ अदा की गई और ईद की नमाज़ के बाद इंशाअल्लाह तबारक व तआला मुसलमान अपने एक अहम फ़रीज़े को अदा करेंगे, जिसको हम कुर्बानी कहते हैं। अल्लाह तबारक व तआला ने ये कुर्बानी हज़रत इब्राहीम अला नबीना अलैहिस्सलातु व तस्लीम की सुन्नत के तौर पर हमें अता की है, जिसके ज़रिए हम गरीबों के लिए खुशी का पैगाम भेजते हैं। अल्लाह तबारक व तआला हमारी इस नीयत को कबूल व मकबूल अता फ़रमाए, तमाम मुसलमानों की कुर्बानी को कबूल व मकबूल अता फ़रमाए और इस ईद के दिन अल्लाह तबारक व तआला हमारे मुल्क में अमन व शांति पैदा फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।